તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા ગામડાના ડાયરેક્ટમાં. એને આજ પાછા આવી ગયા વ્લોગમાં, મોટા વ્લોગમાં. બે ત્રણ ત્યાં વ્લોગ આવ્યા નતા એટલે ભૂલ કરી ગયો. ફટાફટ બોલું કે ભૂલ થઈ ગઈ છે એટલે, કારણ કે હમણાં નવરા નથી રહ્યા એટલા હતા. અને તમે જોવો છો, હું નાકા વારતા હતા બાપુની, અમારા બાપુની વાડી હતું, પણ નાકા વારું છું. ધીરે ધીરે બોલવાનું પોહાતું નથી હવે, કારણ કે તમે લાઈક કે કોમેન્ટ કરતા નથી. હું થઈ ગયો ખારો. આ જો આવી ગયા છે બાપુની વાડીએ. તમે જોવો છો કેવું કેવું પાણી હાલે, કેવું નથી હાલતું. એક બાજુ નાકા લઈ ગયા, એક બાજુ હાલે. મારી તો નીંડી નીકળી ગઈ હેમનામાં સારી કોર. આ બાજુ આપણી વાડી છે, અહીંયા જવું છે. અહીંયા પેલા નાકાનું જોવાઈ જાય એટલે અહીંયા જાઉં. એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહી જાઓ કેવું હાલે, કેવું નથી હાલતું. અને આ બાજુ ઓલી બાજુ લીમડા સાયો છે, પણ અહીંયા જવાય એમ નથી, કારણ કે પાણી બહુ બહુ બોલે. આ બાજુ ફેરે ફેરું રહેવું જ પડે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહી જાઓ, પાછા મળી. કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહી. તો મિત્રો, આપણે કન્ટિન્યુ આપણી વાડીમાં આવી ગયા છીએ ઠેકીને. ઓલી વાડી હતા, આ વાડી આપણે આવી ગયા છીએ પાછા ઓરે નથી. અને હવે આવી જાય છે ભાઈ. આ ઓરે એવું તેમાં કંઈ કાઢ લેવાનું છે નહીં કંઈ ના ના કાંઈ. તો મિત્રો, પાછા આવી ગયા છે આપણે બીજી વાડી. અને આમાં જેવો આપણે માંડવી વાવી છે, રાયડાનું છે, તો આઈડા પછી વાવવાના છે, એટલે આપણે વાવી દીધી છે આમાં માંડવી. આ વાડીએ તો આવી ગયા, તમને બગીચો દેખાડી દીધો પૂરેપૂરો બગીચાનો, તમને કન્ટિન્યુ દેખાડી દઈશ. પહેલાં તો થાકી ગયો છું નાકા વાળી. પહેલાં તમને આ દેખાડી દઉં કેવું હાલે, કેવું નથી હાલતું. બાકી બાકાજી કી બોલે ઓ મારી જાન. હા, આ જેવો પાણી પાણી રે ઢીલીને બાકાજી કી બોલે, પાણી નહીં બાકાજી કી, પાણીની બાકાજી કી. તમે કોઈ દી એવું પાણી વાયરું? તમે કોઈ દી જિંદગીમાં આવું પાણી નહીં વાયરું હોય, કારણ કે મારી મજબૂરી જેવી છે પાણી ભરવાની. જોવો જી, બે ફાર્મ પાણી જાય ઓ બે ફાર્મ. આમ તો જોવે પાણીના બહુ એક નાક બોલું, એક નાક બહુ બોલી બોલે. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં જોડાતા રહેજો, પછી આપણે ખાટલે જઈને છાંયે બેઠા કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ લઈ હવા છે એને થારે નાકાના મને પીડી સજા નાકા વારવાની. એ તો મિત્રો, એ તમે જોવો લાગો, તમે જોતા તો લાગો, મારી મરાઈ ગઈ ને તમે વ્લોગમાં જોવો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં છો ને જોડાતા રહેજો, કારણ કે અમારી મરાઈ ગઈ છે બહુ કરી. તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહેજો, ઓકે.
તો મિત્રો, પાછું જવાનું છે આપણે બાપુની વાડી બાજુ. આપણી વાડી છે ને, હવે જાય બાપુની વાડી બાજુ, કારણ કે જવું પડે એમ છે, કારણ કે અહીંયા નાખું રેઢું હતું. આપણે કીધું હતું બે નાકા વારજો, તો કે હું નાઈને આવતો રહું, તો એ નાવા ગયા છે. તો આપણે નાકાની જોઈ આવી કેવું હાલે ને કેવું નથી હાલતું, કારણ કે નાકા પેલા પછી બધું હાલે, સમજી ગયા, કેવું હાલે ને કેવું નથી હાલતું. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહેજો, કારણ કે તમને ખેતી કરવામાં જોવામાં મજા આવશે ને આપણી મજા આવશે. કોમેડીના માસ્ટર કિશનસિંહ વાળા હો, ઉડે તો જા, ઉડે તો જા, ઉડે તો જા, જા. પાણી હાલે મિત્રો, પાણી હાલે મિત્રો. ઠેકા વાળા ઠેકાઈ ગયા, મારી ગયા, ઠેકાઈ ગયા. પાણી હાલે બહો બહી, કાંઈ ઘટે નહીં એવું. કન્ટિન્યુ વ્લોગમાં તમે. તો મિત્રો, આજ પૂરતું હતું, પછી મળે બીજા મિની વ્લોગમાં. કારણ કે હવે આપણે ગામડાના ડાયલોગમાં જોઈ લાઈક નથી આવતી, તમે સબસ્ક્રાઈબ કરી રાખો. આ બાજુ પાણીની બધું હાલે જ છે કન્ટિન્યુ. આપણે હવે મહેનત કરવાની છે, કારણ કે હવે યુટ્યુબમાં હકાવવાનું છે આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહેજો અને હવે બીજા પાછા વ્લોગમાં મળી બીજા વ્લોગમાં. જય માતા.